સાહેબ, ગાડી આવી ગાડી.
ગાડી. માસ્ક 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 ક્યાં ગયું? આ માસ્ક કે રૂમાલ હે? માસ્ક લેવાનું રાખો ને, કોરોના વાયરસ ચાલુ, ખબર નથી પડતી?
આ બંધી ચાલો, આ બંધી જો.
બંધી કાઢો પાછળ તમારે.
આ બધી ગાડું ભાઈ.
માસ્ક બંધી કાઢો બધા.
હાલત બંધી.
વાયરસ ચાલુ, ખબર પડે છે ને? નહીં, ચાલો હો. ચલો જવા દો.
જવા દે, જવા દે.
જવાનું મોડું થાય છે સાહેબ.
પેલા સાહેબ રે, સાહેબ રે, સાહેબ પાસે હેડ, સાહેબ પાસે હેડ.
પણ મેલો છો લેવા સાહેબ, પણ આવું છું, પણ આ હેતરમાંથી ડાયરેક્ટ આવું છું એ તમને ખબર નહીં પડતી.
સાહેબ પાસે હેડો.
પણ આ હેતરમાંથી નહીં આવતો ડાયરેક્ટ, હજી તો લુગડા નહીં પહેર્યા, તમે જોતા નહીં સાહેબ?
તારું મોઢું બંધ કર, સાઈડમાં હેડ.
શું સાહેબ?
ભાઈ માસ્ક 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 તો
પણ સાહેબ મારી વાત તો સાંભળો તમે, એમને હું મેલ મેલ કરો છો સાહેબ.
હું વાત છે કે
હેતરમાં જતો તો હેતરમાં પેલું પુરેટું નચાયો, આ બીજું પુરેટું નખવા લેવા જતો હતો એટલે તમે સાહેબ આવી ગયા, મને પકડી પાડ્યો. આ હિંમત તમે કહો માં અમે જો હું આગો જઉં છું, આ હેતમ તો જઉં છું હું આમ.
ખેતરમાં જોય કે ઘેર જોય, માસ્ક ફરજિયાત પડે, ખબર નહીં પડતી?
પણ સાહેબ મારી વાત તો સાંભળો, હું અમુક પહેરીને આવ્યો. સાહેબ વાગે છે, સાહેબ વાગે છે, હા તો કહો, પણ મેલ મેલું કરો છો સાહેબ.
માસ્ક બંધ પેલા.
માસ્ક પર હું
બંડી કાઢ, બંડી કાઢ દે પેલા કી.
બસ.
હવે બંડી કાઢ મોઢા.
પણ સાહેબ આ પાછું મારા ઘેર હું પહેરીને જવાનું.
એ ઘેર દેજે પછી તું. બસ બંડી કાઢ.
બસ સાહેબ
હવે નેકળ તું, નેકળ. હવે માસ્ક માસ્ક પહેરવા વગર આવતો નહીં હવે.
મારો મેલતો નહીં ગમે તે, પણ આ વાયરસ તો જોજો, અને અત્યારે માસ્ક પહેર્યા વગર તો નીકળાય જ નહીં છે. આ જોજો મને મારે ત્યાં બેડો રાતો સોળ કરી નાખ્યો સાહેબને કૂટી કૂટી. અમે તો ઘેર ઘરમાં ઊંઘું ને તોય માસ્ક પહેરીને ઊંઘવું છે ગમે તે, પણ મિનિમમ તો ઊંઘાય નહીં પાછું. જવા દે હેતરમાં પુરેટું લઈ મારે તો પાછું માસ્ક લઈને જ આપવું છે, અમે તો ગમે તે થઈ જાય.
સાહેબ, ગાડી આવે છે.
ઊભી રાખા ગાડીને.
ઉભી રાખો, ઉભી રાખો.
ભાઈ માસ્ક કેમ ભૂલી ગયા? એટલે
ગામમાં શું માસું હોય યાર?
ગામડામાં જો કે સિટીમાં જો, માસ્ક પેલું પહેરવાનું.
હા, પહેર દઈએ. આ પહેર દઈએ, પહેર દઈએ.
માસ્ક પહેરો પેલા.
પહેર દઈએ બસ. ઓકે.
હા સર, ગામડા જો કે સિટીમાં જો, માસ્ક ફરજિયાત.
હા, ભલે ભલે.
ચલો જવા દો. ચલો રણજીતભાઈ.
ઉભો રાખ, ઉભો રાખ. ક્યાં જઈને આવ્યા? બાઈક વગર ઉધર ઉધર.
ઓહો.
ક્યાં જઈને આવ્યા? માસ્ક હજુ સાહેબ ખબર નથી પડી, માસ્ક પહેર્યા વગર નીકળી જાય છે.
ઓહો.
સાહેબ, આ માસ્ક પહેરી નથી આને.
માસ ભાઈ,
સાહેબ, હટાવી લેવા જઈએ છીએ.
માસ તો માસ હટાવીને તો કે લેવા જતો તું ભાઈ?
અરે, આપણે બાઈક વાળા બધા પાછળથી તો
કેવું માસ?
હા, આ માસ હોય રે, ખબર નથી પડતી કોરોના વાયરસ ચાલુ હોય?
કેવું માસ? ના સાહેબ, ના.
હા, આ બધા શું કર્યું? આ બધા બાકી જતા નહીં, ખબર નહીં પડતી?
ઓહો ઓહો.
હા, આ બધા માસ બાકી પડતી તો ખબર નથી પડતી.
સાહેબ, સમજીને જે લેવા હોય લઈ લ્યો, પટાઈ દો કે.
લેવાનું કશું નહીં, હજારની પાવતી પડશે પાછી જીતી.
ના થયો હોટલમાં ચા પીવડાવી દઈએ.
ના તો ચા પાણી કરાવી દઈએ.
તારા માસ છે તારા
ના તો નહીં, ઘેર ભૂલી ગયો.
તો ઘેર તાર બાપાને બી નહીં આવ્યો.
સાહેબ, પટાઈ દો કે.
હું પટાવવાનું? હવે પટાવવાનું કશું જ ન હોય ભાઈ.
ચા પાણી કરાવી દઈએ.
માસ લાવો પેલા માસ.
એટલે આ પ્યાર એ તો ગભરામણ મારા સાહેબ.
ગભરામણ હજી તો હાલ ભાઈ રણજીતભાઈ બે એક ટોપ.
ઓહો, બોલાવી દીધા હતા સાહેબ, જવા દો કે.
માસ વગર ચો નહીં જવાનું, માસ બંધ પેલા.
જર્સી કાઢ.
સાહેબ, માથું નહીં.
પેલા જેવું કરો સાહેબ, આને પણ
જર્સી કાઢ, જર્સી કાઢ તું પેલા,
જર્સી કાઢ.
જલ્દી કાઢ.
મોઢા
હવે ઘરેથી માસ પહેર્યા વગર નીકળે.
નહીં નીકળું સાહેબ.
હા, ચાલ નીકળ નીકળ
બોલ બોલાવી દીધા સરપંચ, બોલ.
નીકળ.
જલ્દી તો હા મોર બોલાવશે પાછા.
ઓહો, સાહેબ ને તો મોર બોલાવી દીધા, મારા તો લાલ સોળ થઈ નાખ્યા.
પણ જા દે જલ્દી.
રોકો ચાલો,
ઉભું રાખો, ઉભું રાખો.
બરાબર. માસ ક્યાં છે માસ?
અરે ને
તો માસ એવું કાંઈ મેકી પહેરવાનું કઈ મેકી રાખવાનું? હા,
આ ગભરો પણ મારે.
શું કે બ્રાહ્મણ મારા ખબર નથી પડતી? હા,
રાજો કે રાજો રાજો રાજો.
માસ પહેર પેલા, ખબર નથી પડતી વાયરસ ચાલુ છે ભાઈ તારા પાછળ.
જતો રહ્યો, બધી ગયું.
માસ્ક પહેર બધા પેલા.
આગળ પણ
ચોક્કસ ચોક્કસ સાહેબ, હો, ભૂલ થઈ ગઈ.
ચલો, માસ્ક પહેરીને જ નીકળવાનું ઘરેથી. ચલો જવા દો. હવે ઘેર જશું.
આપણી ડ્યુટી ખતમ ન થાય.
હવે ચલો આપણે ઘરે નીકળીએ. હવે આપણી ડ્યુટી પૂરી. હવે બધા માસ્ક પહેરીને જ આવવાનું. હવે જેને ખબર નથી ને એ માસ્ક પહેર્યા વગર નીકળે છે, એટલે આપણે ના હવે ઘરે નીકળીએ. ચલો
ત્યાં ઢોકળીએ બાજી દઈ.
આ માર કઈ નાખ્યા હું.
આ જબરજસ્ત મોર બોલાવી દીધા હો. આ કોરોના તો
કોરોના તો શિખર શથી આવ્યો છે આવો.
શી ખબર.
તાણ હું
અને આ ગામમાં જઈને ક્યાં ઉપર છે લોકોને.
તાણ કે માસ્ક પહેરીને જો આ ચોકડી જ હું કદી નહીં જમતા હંગાત.
ઓહો, હું એ કદી ના જાઉં, હું તો જબરજસ્ત મોર બોલાવી દીધા છે.
મને બોલાય.
અરે દર્શન છો એડે?
એટલે કોઈને પોલીસ ને માર્યા તે.
એટલે આટલા સુધી ભાઈ
હું વાત કરો છો એવા બધા મારે તમને
આ જબરજસ્ત મોર બોલાવી દીધા.
તાન કોણ તો જશી કાઢી પહેરાઈ.
મારે તો એવા મોર બોલાય છે કે અને છેવટનું માંસ ના તો ત્યાં માર તો લુગડા કાઢીને મોઢા બંધાઈ જરું છું.
તમારી વાત નહીં કરતો, હું હવારામાં સાર ખેંચતો તો બાઈક ઉપર, તે મને એવો મારે આ પેઢીઓ જોજો હુજી જઈશ, આ મારી મારી રાતી સો થઈ જાય.
આ મને શીખ પણ મોર બોલાવી દીધા.
અને આ બંડી તો ઓમ કરીને કઢાઈને મૂઢો બોધાઈ મન તો કે મૂઢો બોધ ને પછી જા, નકર કૂટું.
કોની એવું કરાયું, મુઢા બોધાઈ દીધી.
તે મુયા ચોકડી બાજુ જ જઉં છું કીધું, પેલા સાહેબ શું કે પછી બાઈક લઈને જઉં કીધું, ના હોય તો.
આ મારા પગની ઢોકળીઓ બાજી જાય છે આમ તાને. હું જાઉં છું તાને ઘેર.
હાર જોડો, મારે જવું છે આમ.
આ ઘેર થઈ માલિશ બાલિશ કરાવી પડશે. આ કોરોના તો વખા વખા કઈ ના જાય.
તાન બોલા.